અહીંયા 600 બાળકો અભ્યાસ કરી રહ્યા છે.
જો આ બસો છે જે બાળકોને લાવવા અને લઈ જવા માટે કહી શકાય કે વ્યવસ્થા કરવામાં આવી છે. તો hello friend, welcome to my new video. મિત્રો, આજના વિડીયોમાં આપણે સરકારી આધુનિક સ્કૂલની મુલાકાત લેવાના છે. આ સ્કૂલમાં કઈ કઈ પ્રકારની ફેસિલિટી છે, આ ઉપરાંત આ સ્કૂલ ક્યાં આવેલી છે, સ્કૂલમાં કઈ કઈ પ્રકારની ફેકલ્ટી છે, કયા ધોરણથી કયા ધોરણ સુધી અભ્યાસ થઈ રહ્યો છે, તે તમામ પ્રકારની માહિતી હું તમને આ વિડીયોમાં જણાવવાનો છું. વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા હોય, ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. શરૂ કરીએ આપણે આ વિડીયોની સફરને. તો મિત્રો, જે આપણે આધુનિક સ્કૂલની વાત કરી રહ્યા છે તે સ્કૂલનો મુખ્ય ગેટ છે. સ્કૂલનું નામ છે Aahish vidhyalay kesarpura. તો ચાલો આપણે આ આધુનિક સ્કૂલની મુલાકાત લઈએ, કઈ કઈ ફેસિલિટી છે તે પણ હું તમને બતાવું. તો ચલો આપણે હવે અંદર જઈએ. તો ફાઇનલી મિત્રો, આપણે સ્કૂલની અંદર આવી ચૂક્યા. જોઈ શકો છો આ બસો છે જે બાળકોને લાવવા અને લઈ જવા માટે કહી શકાય કે વ્યવસ્થા કરવામાં આવી છે. સરકારી સ્કૂલમાં આવી બસની વ્યવસ્થા તમને જોઈને આશ્ચર્ય થશે, પરંતુ આ હકીકત છે. જોઈ શકો છો. અને સ્કૂલનું આ કહેવાય એ બિલ્ડિંગ છે, સરસ મજાનું કલરથી સુશોભિત બિલ્ડિંગ છે. અને ચાલો હવે અંદર સ્કૂલની અંદર કઈ કઈ ફેસિલિટી છે તે પણ હું તમને બતાવું. ને આ છે સ્કૂલનું સરસ મજાનું મેદાન, જે બાળકો સરસ મજાનું રમી શકે, સાથે સાથે ખેલકૂદની પ્રવૃત્તિ કરી શકે તે માટે સરસ મજાનું મેદાન છે. અને હવે આપણે આ સ્કૂલની અંદર જઈએ અને બાળકો સાથે મુલાકાત કરીને અંદર કેવી ફેસિલિટી છે તે પણ આપણે જોઈએ. તો મિત્રો, સ્કૂલની અંદર જવા માટેનો આ મુખ્ય ગેટ તમે જોઈ શકો છો, સરસ મજાનો ગેટ છે. અને ફાઇનલી હું તમને સ્કૂલની અંદર લઈ જાઉં તો સ્કૂલની અંદર એન્ટ્રી મારશો કે તમને જાણે કે કોઈક કંઈ સરસ મજાના બિલ્ડિંગમાં આવી ગયા હોય તેવી આધુનિક શાળામાં આપણે પ્રવેશ મેળવેલું. સરસ મજાનું જોયું કે ટાઇલ્સથી સજ્જ છે. અને જેવી તમે એન્ટ્રી મારશો તમને અહીંયા એલઈડી સ્ક્રીન જોવા મળશે, જ્યાં વિદ્યાર્થીઓ જે પ્રવૃત્તિ કરીને જે જિલ્લામાં પ્રથમ આવ્યા હોય, અન્ય પ્રવૃત્તિમાં આગળ આવ્યા હોય તે તમને ત્યાં અહીં જોવા મળશે. અને અહીંયા તમે જોઈ શકો છો સરસ મજાની સ્કૂલનું બિલ્ડિંગ પણ તમને અહીંયાથી બતાવી દઉં. એક તરફ જોઈ શકો છો સરસ મજાની બિલ્ડિંગ તમે જોઈ શકો છો. સ્કૂલનું બિલ્ડિંગ કંઈક આ પ્રકારે જોવા મળી રહ્યું છે. વિશાળ બિલ્ડિંગ છે અને અંદર ઘણી બધી ફેસિલિટી છે, તે પણ આપણે હવે જોવાની શરૂઆત કરીએ. તે પહેલાં આ સ્કૂલનું બિલ્ડિંગ આપણે તમને બતાવી દઉં. જોઈ શકો છો આ પ્રકારે બિલ્ડિંગ છે.
તો સ્કૂલનો ધોરણ 1નો ક્લાસ છે. તમે જોઈ શકો અદ્ભુત રીતે ચિત્રોથી શિક્ષણ મળે તે પ્રકારે બાળકોને શિક્ષણ મળે તે વ્યવસ્થા કરવામાં આવી છે. ફાઇનલી આપણે આ ધોરણ 1 છે તેની અંદર આપણે એન્ટ્રી લઈ લઈએ. જોઈ શકો છો સરસ મજાનું નાના બાળકો માટે બેસવાની ટેબલની વ્યવસ્થા છે, જોઈ શકો છો. અને બાળકો અભ્યાસ પણ કરી રહ્યા છે અને ત્યાં પણ જોઈ શકો છો અલગ અલગ બાળકોને અલગ અલગ ટેબલની બેસવાની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. અહીંયા સ્માર્ટ ટીવી પણ છે, બ્લેકબોર્ડ પણ છે અને જે શકાય કે જાન્યુઆરી માર્ચ આપણા મહિના છે, પછી આપણી ઋતુઓ છે, તેનું શિક્ષણ કે ચિત્રો થકી મળી શકે તે પ્રકારની અહીંયા ચિત્રો પણ દોરવામાં આવેલા છે. સાથે સાથે આપણે શરીરના જે કયો ભાગ કયા છે તે પણ બાળકો જાણી શકે તે પ્રકારના ચિત્રો અહીં બનાવવામાં આવે છે, જેથી કહી શકાય કે ચિત્રો જોઈને પણ બાળકો અભ્યાસ કરી શકે, શિક્ષણ મેળવી શકે તેવી વ્યવસ્થા સ્કૂલમાં આ ધોરણ 1માં તમે જોઈ શકો છો. તો મિત્રો, સ્કૂલની ક્લાસમાં એક અહીંયા અભ્યાસક્રમ ચાલુ છે. આપણે અંદર જઈને જોઈએ કે કઈ પ્રકારે અભ્યાસક્રમ થાય છે તે પણ હું તમને બતાવું. તો સ્કૂલનું ખાસ મહત્ત્વનું પાસું વાહ કોમ્યુનિટી સાયન્સ સેન્ટર જે શકાય, કહી શકાય કે જિલ્લામાં પ્રથમ એવું સેન્ટર છે આ સ્કૂલને મળ્યું છે. તો ચાલો અંદર હવે આ સેન્ટરની મુલાકાત લઈએ અને અંદર કઈ ફેસિલિટી છે તે પણ આપણે જોઈએ. તો સ્કૂલની અંદર કેમિસ્ટ્રીની લેબ છે, જે આપણે અંદર જઈને જોઈએ કે કેવી અંદર ફેસિલિટી છે. તો ચાલો આપણે અંદર ફાઇનલી આવી ચૂક્યા છે. તો મિત્રો, સ્કૂલની લાઇબ્રેરી છે તે આપણે આવી ચૂક્યા છે. લાઇબ્રેરીની પણ તમને મુલાકાત કરાવી દઉં. જોઈ શકો છો આ લાઇબ્રેરી છે. અહીંયા બાળકો વાંચવાનું કહે છે કે બેસવાની વ્યવસ્થા છે ને અહીંયા પુસ્તકો બાળકો માટે એજ્યુકેશન માટે કહી શકાય જ્ઞાનનો વધારો થાય તેના માટે લાઇબ્રેરીની ખાસ વ્યવસ્થાની પુસ્તકો પણ જોવા મળી રહ્યા છે.
તો મિત્રો, સ્કૂલના કોમ્પ્યુટર રૂમ છે, જ્યાં બાળકો કોમ્પ્યુટર લક્ષી અભ્યાસ કરી શકે તેવી પણ વ્યવસ્થા સ્કૂલમાં જોવા મળી છે. જોઈ શકો છો, બાળકો કોમ્પ્યુટર લક્ષી જ્ઞાન મેળવી શકે તે પ્રકારે અનેક કોમ્પ્યુટરો છે અને કોમ્પ્યુટર શિક્ષક પણ છે, જે અલગ અલગ કોમ્પ્યુટર લક્ષી બાળકોને અભ્યાસ કરાવી રહ્યા છે. સરસ મજાની વ્યવસ્થા બાળકોને મળી રહી છે. તો મિત્રો, સ્કૂલનો પ્રાર્થના હોલ છે. જોઈ શકો છો, સરસ મજાની ખુરશી બેસવાની વ્યવસ્થા છે અને બાળકો બેસે છે તે માટે મોટો હોલ છે અને ટાઇલ્સબદ્ધ હોલ જોવા મળશે, જ્યાં બાળકો પ્રાર્થના કરી શકે છે. હોલ છે, કોઈ કહેવાય છે કે શૈક્ષણિક પ્રવૃત્તિ કરવી હોય, કોઈક નાટક કરવા હોય, કોઈ ડાન્સ કરવા, કોઈ સંગીત લગતી સ્પર્ધા કરવી હોય તો આ હોલમાં સરળતાથી કરી શકે તેવી વ્યવસ્થા છે. પંખાની વ્યવસ્થા છે અને સરસ મજાનો હોલ પણ તમને જોવા મળશે. તો કોમર્સનું જે 11-12 કોમર્સ છે તે ક્લાસ ચાલુ છે, ત્યાં હું પણ તમને લઈ જાઉં. સ્કૂલમાં પ્રિન્સિપાલની ઓફિસ છે, ત્યાં પણ હું તમને લઈ જઈશ, ત્યાં પણ મુલાકાત કરાવી દઉં. તેમના જોડે આપણે વાતચીત પણ કરીશું. જોઈ શકો છો, પ્રિન્સિપાલની ઓફિસ પણ સરસ મજાની કેમેરાની નિગરાનીમાં સમગ્ર સ્કૂલનું સંચાલન થાય છે અને અહીંયા પ્રિન્સિપાલને બેસવાની વ્યવસ્થા છે. તમામ બાળકોનું અહીંયાથી નિરીક્ષણ પણ થાય છે કે અભ્યાસ થાય છે. તમામ પ્રકારની ફેસિલિટીથી માંડીને કહેવાય કે બાળકોને સારું શિક્ષણ મળે તે પ્રકારની વ્યવસ્થા છે. આપણે આચાર્યશ્રી સાથે વાતચીત પણ કરીશું. જે આપનું નામ જણાવો ને સ્કૂલમાં તમે કહી શકાય કઈ કઈ પ્રકારની ફેસિલિટી છે અને આ સ્કૂલમાં ક્યારથી આ બધી ફેસિલિટી ચાલુ પણ થઈ છે?
મારું નામ છે જુલ્ફિકાર અલી મજીદભાઈ રાજપુરા. આ એક ગ્રાન્ટેડ સ્કૂલ છે અને ગામડાની એક સુંદર શાળા છે આ. અને એના માટે NRI doctor Abdul Rahman Rajpura સાહેબ, જેમના ઉદાર દાનથી આ એક સુંદર શાળા તમે જોઈ રહ્યા છો. અહીંયા 600 બાળકો અભ્યાસ કરી રહ્યા છે અને આ શાળા 1983થી ચાલુ છે અને બાળકો માટે બસીસની ફેસિલિટી છે અહીંયા અને તમામ સગવડો અહીંયા આ સ્કૂલની અંદર છે. વર્ગોની અંદર સ્માર્ટ ક્લાસ છે, બધા કોમ્પ્યુટર ખંડ છે અને પૂરતો સ્ટાફ છે અને બધો સ્ટાફ ક્વોલિફાઈડ છે. બાળકો અને વાલીઓ ખુશ છે. અહીંયા દૂર દૂરથી બાળકો, 26 ગામડાના બાળકો અહીંયા અભ્યાસ માટે આવે છે અને વચ્ચે ઘણી બધી સ્કૂલો આવવા છતાં સીધા અહીંયા કેશવપુરા અભ્યાસ માટે આવે છે. છેક બડોલીથી, વક્તાપુર, કિશોરગઢ, દાવડ, પ્રેમપુર, ગઢા આવા 26 ગામડામાંથી બાળકો અહીંયા અભ્યાસ માટે આવે છે અને વાલી અને બાળકો સંતુષ્ટ છે અને તમામ સ્ટાફ અમારો ક્વોલિફાઈડ છે બધો.
અને સ્કૂલમાં બીજી કઈ કઈ ફેસિલિટી છે?
પૂરતો સ્ટાફ છે. બાળકો માટે મિનરલ ઠંડુ પાણી છે અહીંયા, વોશરૂમ, સુંદર વોશરૂમ છે અહીંયા, કોમ્પ્યુટર રૂમ છે અને તમામ વર્ગખંડો હવા ઉજાસવાળા છે.
હેલો એવરીવન, મારું નામ ગાજી બુશરા છે. હું ધોરણ 9 ની વિદ્યાર્થીની છું. હું આ જ વર્ષે આશીષ વિદ્યાલયમાં પ્રવેશ મેળવ્યો છે અને અહીંયાનું વાતાવરણ બહુ જ અદ્ભુત છે. અહીંયાની ફેસિલિટીઝ જેવી કે પાણીની પરબ, કમ્પ્યુટર લેબ, ફિઝિક્સ લેબ વગેરે અદ્ભુત સંસાધનો છે. અહીંયા પ્રાઇવેટ સ્કૂલ કરતાં પણ સારા ગવર્મેન્ટ સ્કૂલમાં પણ સારી ફેસિલિટીઝ મળી રહે છે. અંતે હું એમ જ કહેવા માગું છું કે એક પ્રાઇવેટ સ્કૂલ કરતાં પણ સારી ફેસિલિટીઝ ગવર્મેન્ટ સ્કૂલમાં પણ મળી રહે છે. Thank you.
તો સ્કૂલની અંદર બાયોલોજી લેબ છે, તેની અંદર તમને મુલાકાત પણ કરાવી દઉં. તો તમે મિત્રો જોઈ શકો છો કે શિક્ષકો દ્વારા પ્રેક્ટિકલી વિદ્યાર્થીઓ જોડે પ્રેક્ટિકલી સમજાવવામાં આવી રહ્યું છે કે હૃદયને લગતું જે કઈ જગ્યાએ લોહીનું પરિભ્રમણ કઈ રીતના થાય તે તમને સારી રીતે બાળકો સમજી શકે તે માટે પ્રેક્ટિકલ બાળકોની આજુબાજુ બેસાડી અને શિક્ષકો પોતે બાળકો જો પ્રેક્ટિકલ સમજાવી રહ્યા છે. તો બાળકો માટે મિનરલ પાણીની વ્યવસ્થા ખાસ તમને જોઈ શકાય છે. તો સ્કૂલની અંદર સરસ મજાની ફેસિલિટીની વાત કરીએ, શૌચાલય ભાઈઓ માટે, મોટા છોકરાઓ માટે, સ્ટાફ બહેનો માટે અને અલગ અલગ તમામ લોકો માટે અલગ અલગ વ્યવસ્થા છે. અને અહીંયા તમે જોઈ શકો છો પાર્કિંગની પણ સરસ મજાની વ્યવસ્થા છે અને ગ્રીનરીની વચ્ચે આખી સ્કૂલ આવી છે, જેના કારણે બાળકોને શુદ્ધ હવા અને પ્રાકૃતિક વાતાવરણ મળે તે વ્યવસ્થા કરવામાં આવી છે. અને બિલ્ડિંગ કહી શકાય કે સ્કૂલનું પાછળથી આ પ્રકારે જોઈ શકાય છે. તો મિત્રો, સ્કૂલની અંદર એક સરસ મજાની ફેસિલિટી એ છે કે કોઈ પણ માણસ વિઝિટ લેવા આવે, કયા કારણસર આવે, તો કેટલા વાગે આવ્યો હતો અને કયા ગામના છે અને ફોન નંબર સાથે સંપૂર્ણ ડિટેલ લખવામાં આવે છે. ત્યારબાદ એન્ટ્રી આપવામાં આવે છે અને આઉટ પણ કરવામાં આવે છે, બહાર જઈ શકે છે. તો આ સરસ મજાની ફેસિલિટી જેના કારણે બાળકોની સુરક્ષિત રહી શકે અને બાળકોને કહી શકાય કે માતા પિતાનું કોઈ ભય ના રહે તે પ્રકારની ફેસિલિટી આ સ્કૂલમાં તમને મળી રહેશે. તો મિત્રો, આપણે Aahish vidhyalay kesarpura, જે ઈડર તાલુકામાં sabarkantha જિલ્લામાં આવેલી છે, આ સ્કૂલની મુલાકાત લીધી. તો મિત્રો, જો તમે આ સ્કૂલની મુલાકાત લેવા માગતા હોય અને આ સ્કૂલનો જો કયો કયો પ્રકારની ફેસિલિટી છે તે પણ તમે જોવા માગતા હોય તો અહીં આવી પણ શકો છો અને વિડીયો માધ્યમથી તમને સંપૂર્ણ માહિતી પણ મળે છે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. કમેન્ટમાં સ્કૂલ કેવી લાગે તે અવશ્ય લખજો. આભાર.